જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું મા અન્નપૂર્ણાની પ્રાગટ્ય કથા તેમજ અન્નપૂર્ણા વ્રતનો મહિમા. અન્નની અધિષ્ઠાત્રી દેવી મા અન્નપૂર્ણા મા પાર્વતીનું જ એક સ્વરૂપ છે. શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક અન્નપૂર્ણા વ્રત કરનારના ઘરમાં સુખ સમૃદ્ધિ છલકાય છે, અન્નના ભંડાર ભર્યા રહે છે. આધિ વ્યાધિ ઉપાધિના ત્રિવિધ તાપમાંથી પણ મુક્તિ મળે છે. લૂલા, લંગડા, અંધ, રોગી કે વાંઝિયાના દુઃખ પણ મા અન્નપૂર્ણાની સાધનાથી ભાંગે છે. સમસ્ત સૃષ્ટિનું પોષણ કરવાનું કર્તવ્ય મા અન્નપૂર્ણાએ સ્વીકાર્યું છે, એટલે જ તે અન્નની અધિષ્ઠાત્રી દેવી તરીકે પૂજાય છે. મા અન્નપૂર્ણા એ આદ્યશક્તિનું જ એક સ્વરૂપ છે. દેવાધિદેવ ભગવાન શંકરે સ્વયં લોકહિત માટે માતા પાસે ભિક્ષાની યાચના કરી હતી. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહ્યું છે કે ભગવાન શિવજીએ મા અન્નપૂર્ણાનું પાણી ગ્રહણ કર્યું હતું, માટે જ શંકર ભગવાનને જગદીશનું સ્થાન પ્રાપ્ત થયું છે. સંસારના તમામ વ્રતોમાં અન્નપૂર્ણા વ્રત એક અપૂર્વ વ્રત છે. શ્રદ્ધાપૂર્વક આ અન્નપૂર્ણા વ્રત કરવાથી ગિરિરાજકુમારી પાર્વતી પ્રસન્ન થઈ ધન ધાન્ય વગેરેથી એના ભક્તોને પરિપૂર્ણ કરે છે. જે મનુષ્ય સામાન્ય અલ્પ પરિશ્રમે જ તેના દુઃખ દારિદ્ર્યનો અંત ઈચ્છતો હોય એ જગત માતા શ્રી અન્નપૂર્ણા દેવીની આરાધનાને જ પોતાની સર્વોપરી મહાધર્મ અને કર્તવ્ય બનાવી લે તો એનું દુઃખી જીવન સુખી અને સાત્વિક બની જાય છે. સમગ્ર સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારના સાધનરૂપ બનેલ આદ્યશક્તિ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી સ્વરૂપે ઓળખાય છે. તેમણે મહિષાસુર, શુંભ નિશુંભ જેવા અમાપ શક્તિશાળી રાક્ષસોનો સંહાર કર્યો હતો. તેથી તેઓ માતા ભગવતી અને મા અંબેના નામે પણ ઓળખાય છે. આદ્યશક્તિ જીવ માત્રના જન્મ, જીવન અને મરણ સાથે સંકળાયેલ હોય યુગોથી અત્યંત ભાવપૂર્વક તેની પૂજા કરવામાં આવે છે. આ કળિયુગમાં સુખ, શાંતિ, અન્નધનના ભંડાર ભરેલા રહે તેવું ઈચ્છતા હોય તેમણે મા અન્નપૂર્ણાનું વ્રત જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો મા અન્નપૂર્ણાની પ્રાગટ્ય કથા જરૂર સાંભળવી, જે સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આ હતું મા અન્નપૂર્ણા વ્રતનો મહાત્મ્ય. હવે સાંભળશું મા અન્નપૂર્ણાની પ્રાગટ્ય કથા. પ્રાચીન કાળમાં એકવાર ધરતી ઉપર કારમો દુકાળ પડ્યો. અનાજના કણ કણ માટે માનવો અને પશુ પક્ષીઓ ટળવળવા લાગ્યા. અન્ન માટે માણસો અંદર અંદર કાપા કાપી કરવા લાગ્યા. સૌ કોઈ ભાન ભૂલ્યા. ધર્મનો નાશ થયો. સર્વત્ર ત્રાસનું સામ્રાજ્ય છવાઈ ગયું. પૃથ્વી પર હાહાકાર મચી ગયો. એવામાં દેવર્ષિ નારદ પૃથ્વી પર પધાર્યા. તેમણે જોયું કે પૃથ્વીવાસીઓ ભીષણ દુષ્કાળનો ભોગ બન્યા છે. ભૂખમરાને લીધે મરવાના વાંકે જીવી રહ્યા છે. સમગ્ર માનવજાતનું આવું મહાભયાનક દુઃખ જોઈ તેમણે પૃથ્વીને આના નિવારણ માટે વિશ્વનાથ શંકરને પ્રાર્થના કરવા જણાવ્યું. આથી માતા પૃથ્વી ગાયનું રૂપ લઈ કૈલાસ પર્વત પર દેવાધિદેવ વિશ્વનાથ ભગવાનને સંતુષ્ટ કરવા પહોંચ્યા.
ત્યાં તેમણે જગત પિતા ભગવાન શંકર અને ઓમકાર સ્વરૂપ બીજાક્ષરવાળી જગત જનની ભગવતી પાર્વતીજીને આંસુ સારતા વિનંતી કરી કે હે સંસારના પાલનહાર, ધરતી પર ભીષણ દુષ્કાળ પ્રવર્તે છે. માણસો, અબોલ અને મૂંગા પશુ પક્ષીઓ ભૂખ અને તરસથી તરફડી રહ્યા છે. હે કરુણાના સાગર, જીવાત્માઓનું આવું વિનાશક દુઃખ ન જીરવાતા હું આપની પાસે આવી છું. તમે પૃથ્વી પર મેઘ ખાંગા કરી જીવાત્માઓની પીડા દૂર કરો, તેમના સંતાપોનો નાશ કરો. માતા પૃથ્વીની લોક કલ્યાણની ઉચ્ચ ભાવના જોઈ દેવાધિદેવ મહાદેવ શંકરજી પીગળી ગયા. તેમણે પૃથ્વીને સાંત્વન આપતા કહ્યું કે હે પૃથ્વી દેવી, તમારી પરોપકારી ભાવનાથી પ્રસન્ન બની હું તમને આશીર્વાદ આપું છું કે તમે ધરતી પર ગૌ માતા રૂપે પૂજાશો. શાસ્ત્રોના અને પુરાણોમાં તમારા મહિમાના ગુણગાન ગવાશે. મહાદેવે મા પૃથ્વીને આશીર્વાદ પાઠવ્યા બાદ ભગવતી શંકરીને પ્રાર્થના કરી કે હે દેવી ગૌરી, હે ઉમા, હે સ્વામી કાર્તિકેયની શક્તિ સ્વરૂપા કૌમારી દેવી પાર્વતી, સગળા સંસારના તમે જનની છો. તમારી પુત્રી પૃથ્વી મહાસંકટમાં સપડાઈ છે. પૃથ્વી પર દુષ્કાળ કાળો કેર વર્તાવી જીવ માત્રને સંતાપની પીડા અને કષ્ટની આગમાં ગમરોળી રહ્યો છે. ભયાનક તારાજીનું તાંડવ ખેલાઈ રહ્યું છે. વિનાશકાળે દુષ્કાળે સર્વ કોઈને ત્રાહિમામ પોકારાવી દીધા છે. પૃથ્વી પરના સઘળા ત્રસ્ત જીવોના દુઃખોનો નાશ કરી પૃથ્વી પર પુનઃ સુખના અજવાળા પાથરવાની કૃપા કરો. વિશ્વનાથ ભગવાન શંકરની વિનંતીનો સ્વીકાર કરીને આદ્ય શક્તિ જગદીશ્વરીએ પૃથ્વીને આશીર્વાદ આપ્યા કે હે દીકરી પૃથ્વી, હવે તું મારા શરણમાં છે. હું ધરતી પર સ્થિત થઈ તારા સઘળા દુઃખો દૂર કરીશ. ઉપરાંત ગૌ માતા રૂપે પણ મારા ચરણોમાં સદૈવ તારો વાસ રહેશે. આમ દેવાધિદેવ મહાદેવ ભગવાન શંકર અને પાર્વતી માતાના આશીર્વાદ મળતા માતા પૃથ્વીએ તેમને સાષ્ટાંગ પ્રણામ કરી પોતે કૃત પુણ્ય અને ધન્ય બન્યાની અનુભૂતિ વ્યક્ત કરી. પૃથ્વી માતા પાછા ફરી રહ્યા હતા ત્યાં તેમને એક વાત યાદ આવતા તે થોડા સંકોચથી બોલ્યા કે હે પરમ કૃપાળુ પરમેશ્વર અને જગતજનની, મારાથી એક મહાભયંકર અપરાધ થયો છે. આપના અત્યંત માનીતા નંદીને મેં ભયંકર શ્રાપ આપ્યો છે, એ માટે મને માફ કરો. સઘળા માનવજાત અને પશુ પક્ષીઓ જે દુઃખ વેઠી રહ્યા હતા એટલે એ દુઃખોના નિવારણ માટે હું કૈલાસધામમાં આવી ત્યારે દ્વાર પર ચોકી પહેરો ફરી રહેલા નંદીએ મને અટકાવી. મેં તેને કહ્યું કે હું સંસારના જીવાત્માઓના કષ્ટોના નિવારણ માટે ભગવાનને પ્રાર્થના કરવા આવી છું, તો તું મને જવા દે. પણ તેમ છતાં નંદી માન્યો નહીં. એ દરવાજા પાસે આડા હાથ કરી વચ્ચોવચ્ચ ઊભો રહ્યો.
મેં તેને અનેકવાર વિનંતી કરી, પણ એ નંદી એકનો બે થયો નહીં. મેં એને ઘણો સમજાવ્યો, પણ તોય માન્યો નહીં. તેણે મારી વિનંતી કાને ધરી જ નહીં. મારા બધા પ્રયાસો વ્યર્થ રહ્યા. આથી મેં ગુસ્સે ભરાઈ નંદીને શ્રાપ આપ્યો કે તું લોક કલ્યાણના કામમાં વિઘ્નો નાખી અંતરાય પેદા કરે છે, માટે તારે મનુષ્યોના હિત માટે ગુલામી કરવી પડશે. તારા વંશજો પણ તેમાંથી બાકાત નહીં રહે. તારે મનુષ્યો માટે સખત વૈતરું કરવું પડશે. પોતાના શ્રાપની વાત કરી પૃથ્વીએ ક્ષમા યાચના માંગી. માતા પૃથ્વીની વાત સાંભળી આદ્યશક્તિ પાર્વતીએ કહ્યું કે બેટા, એમાં તારો કોઈ વાંક નથી. તું દોષને પાત્ર નથી. જે બન્યું છે તે અમારી રચેલી લીલાનું જ પરિણામ છે. તું તો નિમિત્ત માત્ર છે. નંદી અમારો માનીતો અને પ્રિય હોય તે ઘમંડમાં ઉન્મત્ત બન્યો હતો. આથી જ તેને પાઠ ભણાવવા જ અમે આ લીલા આચરી હતી. હવે નંદીને બળદનો અવતાર લઈ પૃથ્વી પર આવવું પડશે. અનાજ ઉગાડવામાં મદદ કરશે અને એ રીતે માનવજાતને સહાય કરશે. તું સુખેથી પૃથ્વી પર પાછી જા અને સંસારનું કલ્યાણ કર. અમારા તને આશીર્વાદ છે. ત્યારબાદ માતા પૃથ્વી ભગવાન ભોલેનાથ અને ભગવતી ઉમાને પ્રણામ કરી હરખાતા હૈયે પાછી ફરી. કહે છે કે માતા પૃથ્વીએ નંદીને આપેલા શ્રાપ પ્રમાણે એ દિવસ પછી બળદે એમના ગળે ધૂસરી વેઠી ખેતરોમાં ખેતી કરી ગુલામી કરી રહ્યા છે. ત્યારબાદ નંદીએ શ્રાપમાંથી મુક્ત થવા માતા પૃથ્વીને વિનંતી કરી અને માતા પૃથ્વીએ નંદીને કલયુગમાં શ્રાપમાંથી મુક્તિ મળશે તેમ જણાવ્યું, તેવું વચન આપ્યું. અને આથી જ આજના સમયમાં હવે બળદને બદલે ટ્રેક્ટરથી ખેતી કરાય છે. આમ આ કળયુગમાં બળદ ધીમે ધીમે તેના શ્રાપમાંથી મુક્ત થતો જાય છે. પાછા ફરી પૃથ્વીએ જોયું કે કૈલાસના આશીર્વાદની પ્રાપ્તિ છતાં જીવોના દુઃખ અને દારિદ્ર્ય ઓછા થયા નથી. પશુ પક્ષીઓ ગમે તેમ પેટ ભરી લેતા, પણ માણસો ભૂખે મરતા હતા, અન્ન માટે ઝઘડિયા કરતા. લોકોનું દુઃખ નિહાળી પૃથ્વી ફરી ઉદાસ થઈ ગઈ. એણે પુનઃ શિવ પાર્વતીને પ્રાર્થના કરી, દુઃખીજનોની યાતના રજૂ કરી. ભગવાન શંકર અને મા પાર્વતીજીને લોકોના દુઃખોના નિવારણ માટે વિનંતી કરી. મા પૃથ્વીની પ્રાર્થના સાંભળી શંકરે પાર્વતીજીને કહ્યું કે તમે જગતજનની છો, સમગ્ર સંસારની માતા છો. જીવ માત્રના દુઃખ તમે જ દૂર કરી શકો છો. હું ભિક્ષા પાત્ર લઈ તમને વિનંતી કરું છું કે તમે પૃથ્વી પર અન્નપૂર્ણા નામે પ્રગટ થાવો અને મનુષ્યને ધન ધાન્ય રૂપી સુખ શાંતિ પ્રદાન કરો. ભગવાનની વિનંતીનો સ્વીકાર કરી કરુણાના સાગર પરમેશ્વરી જગતજનની ભગવતી પાર્વતીજીએ પછી સૃષ્ટિના પાલનહાર તરીકે માં અન્નપૂર્ણા રૂપે પ્રગટ થયા અને સમસ્ત ધરતી પુનઃ લીલીછમ હરિયાળી બની ગઈ. આ પ્રમાણે પૃથ્વીના મનુષ્યોનો વિનાશ અટકી ગયો. માણસો મહાદેવ શંકરજીને તો ભજતા જ હતા. હવે ચાતુર્યથી વિશ્વનાથ ભગવાનને સંતુષ્ટ કરનારી અન્નપૂર્ણેશ્વરીની આરાધના પણ શરૂ કરી. ભગવતી પાર્વતીએ જે દિવસે માં અન્નપૂર્ણાનું રૂપ પ્રગટ કર્યું એ દિવસ હતો માગસર સુદ છઠ. એટલે જ આ દિવસથી અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થાય છે.
જે માનવી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક આ વ્રત કરે છે તેના પર ભગવતી અન્નપૂર્ણેશ્વરી માની અનરાધાર કૃપા વરસે છે. તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. તેનું જીવન આ લોક અને પરલોક સુધરી જાય છે અને જીવન ધન્ય બને છે. માતાનું આ વ્રત સૌ પ્રથમ ભગવાન મહાદેવ શંકરે કર્યું હતું. ત્યારબાદ દેવર્ષિ નારદે અને નારદજી દ્વારા બ્રાહ્મણોએ અન્નપૂર્ણા વ્રત કરી વ્રતનું મહાત્મ્ય વધાર્યું.
તો મિત્રો,
મિત્રો, આ હતી મા અન્નપૂર્ણાની પ્રાગટ્ય કથા. ભારતમાં માતા અન્નપૂર્ણાનું સૌથી મોટું ભવ્ય મંદિર એ કાશી નગરીમાં કાશી વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે. જ્યારે ગુજરાત રાજ્યમાં ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં અંબાસણ ગામમાં આવેલું મંદિર પણ અતિ ભવ્ય છે. દેશભરમાંથી હજારો ભક્તો અહીં માતા અન્નપૂર્ણાની ઉપાસના દર્શન કરવા આવે છે. માનતા અને બાધા પણ રાખે છે, જે પૂર્ણ પણ થાય છે અને માનતા બાધા પૂર્ણ કરી જીવનની ધન્યતાનો શાશ્વત આનંદ, ખુશી અને સંતોષનો અનુભવ કરે છે. જે કોઈ ભક્તો માં અન્નપૂર્ણાની પૂજા કરે છે, તેમનું વ્રત કરે છે, તેમની આરાધના કરે છે, તેમને માં અન્નપૂર્ણા સુખ, શાંતિ, સમૃદ્ધિ, લક્ષ્મી, સંતાન અને અન્નધનનું વરદાન આપે છે. માં અન્નપૂર્ણા તેના ઘરમાં અન્ન, ધન અને સંતાનની ક્યારેય ખોટ નથી આવવા દેતા. તો મિત્રો, આ હતી માં અન્નપૂર્ણા પ્રાગટ્યની કથા અને માં અન્નપૂર્ણા વ્રતનો મહિમા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો. માં અન્નપૂર્ણાની કૃપા તમારી પર જરૂર રહેશે. મિત્રો, આજના આ વિડીયોમાં માં અન્નપૂર્ણા વ્રતનું મહાત્મ્ય, માં અન્નપૂર્ણાની પ્રાગટ્ય કથા, જેનું સુંદર વર્ણન સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.